બાપા સીતારામ ને જય માતાજી. આપણે જો આજ બનાવવાની છે પાવભાજી. તે બકાલું બધું ધોઈને સુધારી નાખ્યું છે અને બાફી નાખ્યું છે. હવે આપણે આદુ, મરચાં, લસણ ને કોથમરીનો પેસ્ટ કરી નાખ્યો છે અને કાંદા જો સુધારી નાખ્યા છે અને ટમેટાં તે છીણ કરી નાખ્યા છે. જા એમાં કટરમાં કાઢી નાખ્યા છે. હવે આપણે જો તેલ મૂકી મૂકી દીધું છે, તેલ આવી ગયું છે. આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈએ, લસણનો. એ ફૂલ કકડી જાય અને લાલ શેષ થઈ જાય પછી આપણે કાંદા નાખવાના. જો ફૂલ થઈ કકડી ગયા, મસાલો બધો કકડી ગયો. હવે કાંદા નાખી દઈએ. કાંદા નાખી દીધા છે. હવે કાંદાને તે સેજ ગુલાબી કલરની થઈ જાય ને ડુંગળી, ત્યાં સુધી આપણે કકડવા દેવાની. જો અસલ ગુલાબી કલરની થઈ ગઈ, આપણે હવે ટમેટાં નાખી દઈએ. મસાલો જો અસલ અસલ બની ગયો છે. હળદર નાખી દીધી આપણે. હવે આપણે લાલ મરચું નાખી દેવાનું. આપણે જેટલું તીખું ખાતા હોય એટલું નખાય. અમે તો બે ફૂલ તીખું ખાઈએ એટલે વધારે નાખીએ. ધાણા જીરું નાખી દીધું. હવે સરખો મસાલો મિક્સ કરી નાખીએ.
જો લીંબુ નાખી દઈએ. અત્યારે આપણે અડધું નાખીએ, પછી જેમ જેને જોહે એમ એ ઉપર નાખી દે. હવે આપણે જોઈએ ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે નાખી દઈએ બધું બકાલું. ભાજી નાખી દીધી છે અને બધી મિક્સ કરી નાખવાનું મસાલામાં, બકાલું નાખી દીધું છે એ. તો આપણે ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આ ભાજીનો સ્પેશિયલ મસાલો છે રામદેવ, એ નાખી દઈએ. બે ચમચી નાખાય. આ ભાજી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે કોથમરી નાખી દઈએ. હવે પાવ આપણે તળી નાખીએ. આપણે તેલમાં તળીએ છીએ, નકર આપણે માખણ હોય તો માખણમાંય તળાય.
તો પાવ આપણા તળાઈ ગયા. ભાજી લઈ લીધી, પાવ, સલાડ અને પાપડ. હવે આપણે જમી લઈએ.